તમે ભલે તમે આમ ન બોલી શકો. નહીં, આ ખોટી વાત છે. અમે તમે એટલે વાત નથી આપ્યો, અમે તમને એટલે નથી મત આપ્યા. નહીં નહીં, આ તમે ખોટું કરો છો. અવાજ મને બોલતા આવડે, બાકી દબાવવાની વાત ના કરતા મને. હા, દબાવવાની વાત નહીં કરતા.
આ જે વિડીયો જોયો તમે, એમાં જે વ્યક્તિ મહિલાને અપમાનિત કરીને વાત કરે છે તે બીજું કોઈ નહીં પણ Junagadh deputy mayor Girish Kotecha છે, જે અવારનવાર લોકોને અપમાનિત કરતા કૃત્ય કરતા રહેતા હોય છે અને ભાજપમાં રહેવાનો રોફ પણ જમાવતા હોય છે. ત્યારે ફરી એકવાર તેમનો મહિલાઓને અપમાનિત કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ના માત્ર આટલું જ, પણ તેમણે મીડિયાકર્મીને અપશબ્દો પણ કહ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ.
આ કામ બંધ કરો, બંધ કરો, બંધ કરો. આ કામ બંધ કરો.
જૂનાગઢમાં અલગ અલગ વિસ્તારોમાં ગટરના કામ કરવામાં આવી રહ્યા છે, પણ girishbhai kotechaને એ વિસ્તારમાં પણ કામ કરવું છે જ્યાં છેલ્લા 40 વર્ષથી કોઈ સમસ્યા થઈ જ નથી. આથી ત્યાંના સ્થાનિકો આનો વિરોધ કરી રહ્યા છે. પણ ગિરીશભાઈ તો ગિરીશભાઈ છે, એ થોડી કોઈનું સાંભળે અને પાછા ભાજપમાં રહેવાનો રોફ તો ખરા જ. સ્થાનિકો વિરોધ કરતા મહિલાઓને જ અપશબ્દો બોલીને અપમાનિત કર્યા છે તેમણે. પહેલા જુઓ આ વિડીયો.
મને નહીં, કોઈ જાતા નહીં, કોઈ જાતા નહીં. ઉભા રહ્યો અહીંયા, સાચા માટે કોઈ નથી આવતું. અમે ઉભા છીએ હંમેશા માટે, ધ્યાન રાખજો. ઉભા રહ્યો.
બીજું કોઈ નથી થવાનું. વયા જાવ તમે
આ ફોસલાવામાં આવે છે પબ્લિકને. નહીં, ધરારથી કામ કરવામાં આવે છે.
કામ થાય ને થાય, ન હું થાય, કામ હું ન થાય.
કરી લ્યો. હા, કરી લ્યો. હાલો હવે, હાલો હવે, હું જે લઈ જાઓ. હાલો હવે, હાલો.
ના માત્ર આટલું જ, પણ ત્યાં આવી પહોંચેલા મીડિયાકર્મીને પણ તેઓએ હળદૂત કરેલા. આથી હવે મીડિયાકર્મી તેમને હાઈકોર્ટમાં લઈ જવાની વાત કરી રહ્યા છે. તેમને શું કહ્યું તે પણ તે એકવાર સાંભળો.
મારું નામ છે રવિન્દ્ર કંસારા. હું એક નેશનલ પ્રેસ એસોસિએશનના જિલ્લા પ્રભારી તરીકે ફરજ બજાવું છું. હાલ સૌરાષ્ટ્ર મીડિયાના તંત્રી તરીકે ફરજ બજાવું છું. ત્યારે વાત કરીએ તો જે મીડિયા જ્યારે કામગીરી કરતો હોય ત્યારે એમને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે કે મીડિયાને રોકવો મહાન ગુનો બને છે. પોલીસ હોય કે કોઈપણ તંત્ર હોય તે મીડિયાને એમના કવરેજ કરવા માટે રોકી શકતા નથી. ભારત સરકારના સંવિધાનમાં એક ઉલ્લેખ આપેલો છે ને ભારતીય દંડનાત્મકની કલમો અને વિવિધ કલમો હેઠળ ગુનાઓ પણ દાખલ થાય છે. ત્યારે સુપ્રીમ કોર્ટે મીડિયાને રોકવાની તાજેતરમાં જ મનાઈ કરેલી છે. ત્યારે મીડિયાનું આજે અહીંયા અંબિકા ચોકમાં કામગીરી ચાલુ હતી, ત્યાં દરમિયાન હું મારું ઇન્ટરવ્યૂ કરતો હતો લોકોનું, લોકોએ મને બોલાવ્યો હતો પ્રતિનિધિત્વ તરીકે મીડિયાના. ત્યારે girishbhai kotecha નામના વ્યક્તિએ મને આવી એને સીધી ગાળ કાઢી અને ગાળ કાઢીને મને હળદૂત કર્યો છે. આ બાબતે મારે યોગ્ય કાર્યવાહી થાય એને મારી માફી માગી લે, નકર નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ મારી એક ફરિયાદ છે કે યોગ્ય દિશામાં આમની કાર્યવાહી થાય ને બીજી વખત મીડિયાને રોકે નહીં. અને આવનારા દિવસોની અંદર જો મીડિયાની મધ્ય આવું કંઈ થશે તો તાકી પણ નહીં રહે. અને આવનારા દિવસોમાં ગુજરાત હાઈકોર્ટ લગી હું નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી અને તેમની સામે કાનૂની કાર્યવાહી હાથ ધરીશ, હું લોકોને આહવાન કરું છું.
જો કે ત્યાં રહેલા લોકોએ ગિરીશ કોટેચાનો ભારે વિરોધ કર્યો હતો. નાગર રોડ પર જ્યાં ગિરીશ કોટેચાને પરાણે કામ કરવું છે ત્યાંના રહેવાસીઓનું શું કહેવું છે તે પણ એકવાર સાંભળો.
જય હિન્દ, જય ભારત. હું માજી સૈનિક ધીરેન અવાસિયા, નાગર રોડનો રહેવાસી. અમે અત્યારે બધા એકત્રિત થયા છે. અહીંયા ભૂગર્ભ ગટરનું કામ ચાલી રહ્યું છે અને અહીંયા કોઈ જાતની રિક્વાયરમેન્ટ નથી. બહુ સારી રીતના 40 વર્ષથી કોઈ જાતની ફરિયાદ નથી અહીંની ગટરની. આ અમારા કોર્પોરેટર હિતેન્દ્રભાઈ ઉદાણીનું લેટર પેડમાં લખેલું કે 40 વર્ષ અહીંયા કોઈ રિક્વાયરમેન્ટ નથી. શા માટે જનતાનો પૈસો વેડફવામાં આવે છે અને સારા કાર્યોમાં લગાડે, અહીંયા હેરાનગતિ પબ્લિકને ન કરે. અને આના પરિણામો બીજા બધી જગ્યાએ કરેલા છે કામ, એના બહુ રિએક્શન ખરાબ આવ્યા છે. એની બાંયધરી ખલીલપુર, જોશીપરા, જામનગર વિસ્તાર, અમરેલી વિસ્તાર, આ બધી જગ્યાએ ભૂગર્ભ ગટરના કામ થયા છે. ડેલીની 100-100, 200-200 ફરિયાદો થાય છે. એવું અમારે અહીંયા આ એરિયામાં નથી જોતું. એટલે આ કાર્યને બંધ કરો. બંધ કરવામાં નહીં આવે તો અમે આગળ આનાથી પણ એક્સ્ટ્રા આંદોલન કરવા માટે અમે તૈયાર છીએ. સત્ય માટે અમે હંમેશા આગળ રહીશું. અમારો કોઈ પાર્ટીનો વિરોધ નથી. અમે આ ખોટી રીતે કાર્ય થાય છે એનો વિરોધ કરીએ છીએ. જય હિન્દ. આ એમ લાગે છે કે કારણ વિનાનું આ પ્લાસ્ટિકના નબળા પાઇપો નાખીને ગ્રાન્ટો ફાળવે જાય છે. કોન્ટ્રાક્ટર ફાયદો થાય, જેને જે તે વ્યક્તિ હોય આમાં જે લાઈન વાઇઝ એ બધાને ફાયદો મળે. બાકી પબ્લિકનો કોઈ પણ એક રૂપિયાનો ફાયદો નથી. ખાલી નુકસાન, નુકસાન ને નુકસાન જ છે.
આ પહેલી વાર નથી કે જ્યાં girish kotechaના આવા કોઈ વીડિયો સામે આવ્યો હોય. આની પહેલા પણ તેમનો આવા વીડિયો સામે આવી ચૂક્યા છે. પહેલા તેઓ કોંગ્રેસમાં હતા, બાદમાં તેઓ ભાજપમાં જોડાઈ ચૂક્યા, પરંતુ deputy mayor હોવાનો રોફ તો તેમનો ક્યારેય ગયો જ નહીં. આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.